તો આજે જો બસોની લાઈન જો હાઈ રોડ ઉપર મસ્તીમાં કંઈક આગ લાગેલી છે, એટલે જો કેટલી લાઈન છે બસોની. મસ્તીમાં કંઈક આગ લાગેલી છે, તો તમને જેને બતાડું હાઈ રોડ. તો જો પેલી બાજુ પણ બસોની લાઈન છે, અહીંયા પોલીસની ગાડીઓ, અહીંયા ફાયર બ્રિગેડ. આ બધામાં રસ્તો આખો બ્લોક છે. ફાયર બ્રિગેડની લાઈન છે, બસોની લાઈન છે. આ બધામાં જાઓ ના, મસ્તીમાં નથી લાગેલી, મસ્તી તો અહીંયા છે. મને એમ કે મસ્તીમાં લાગી લાગે છે. તો અહીંયા ફાયર બ્રિગેડ છે, પણ અહીંયાથી પાઇપો તો આમ જાય છે. I think so મસ્તીમાં હોવી જોઈએ. પાઇપો પણ છે ને અહીંયાથી આમ જાય છે. તો આ બાજુ જશે પાઇપ, અને બધા મતલબ ફાયર બ્રિગેડ વાળા બધા અહીંયા છે ઉભેલા. જો હા છે કેક બોક્સની બાજુમાં ફાયર બ્રિગેડ રોકાયેલો. તો હાઈ રોડ આખો બંધ છે, પેલી બાજુથી લઈને ઇલિંગ રોડ એ બધું. તો આગ અહીંયા લાગેલી છે વેલીસમાં, વેલીસ. આ જ્યાં સુધી ક્લિયર નહીં થાય ને ત્યાં સુધી ટ્રાફિક બંધ જ રહે. અત્યારે તો ઓલાવી નાખ્યું છે બધું, ખબર નહીં ક્યારનું લઈ ગયું. હું પણ હમણાં ગાડી લઈને આવ્યો ને તો બધો રસ્તો બ્લોક છે, તે ખબર પડી.
તો જો કેટલી બસો છે. આ રોડ છે રિંગ રોડ અને પેલી બાજુ છે હાઈ રોડથી થઈને પોલીસ સ્ટેશન બાજુ જાય છે એ રસ્તો છે. ત્યાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ બસ એ બાજુ છે, ચાર બસ આ બાજુ છે.